તો જો ગાઈઝ, આ છે અમારા, મતલબ કે આજે તો રવિવાર, એટલે આપણે રવિવાર ભરવા મતલબ કે દર્શન કરવા મંદિરે આવ્યા હતા. તો તમે લોકો જોઈ શકો છો કે આ મંદિરે છે, મતલબ કે જે માતાજીને ત્યાં આગળ આપણે દર્શન કરવા આવ્યા હતા.
આઈ લઈ લીધી. મારે આજનો વ્લોગ લેવો હતો એટલે આવો પડી ખાડા.
તો જો રાહુલ નાકમાં છે શું પડ્યું.
શું થયું લે?
તો ફ્રેન્ડ, દર્શન કરી લીધા છે અને હવે આપણે પાછા રિટર્ન જઈએ છીએ ઘરે. હવે અહીંયા અમારા જે ઘરે ત્યાં માતાજી ત્યાં આગળ દીવા અગરબત્તી કરવા આવ્યા છીએ, તો અહીંયા દર્શન કરી લઈએ, કારણ કે દર રવિવારે આપણે બધા જ મંદિરે જઈએ છીએ દર્શન કરવા.
આખે તો દીવો નહીં, આખે દીવો નહીં. અરે દીવો હતો ને મજા આવી ગઈ તે મને.
આ અમારું જૂનું થોડું છે જે અમારા જુનાગઢ આવેલું છે.
તો જો ફ્રેન્ડ્સ, આ છે જૂનું મંદિર, જૂનું મંદિર, જૂનું થોડું મળી.
હવે આપણે આગળ આવી જઈએ છીએ દીવા અગરબત્તી કરવા. તો રાહુલ દીવા અગરબત્તી કરે છે અને આપણે બી દર્શન કરી લઈએ.
હવે મારો વિડીયો લેશો? હા, વિડીયો લેશો.
તો જો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે અને પાછા ગામમાં જે કુળદેવી મંદિર છે ત્યાં આગળ જઈએ છીએ. તો રાહુલ એક્ટિવા ચાલુ કરી દીધી છે અને આપણે જઈએ છીએ ગામમાં, કુળદેવી મંદિર છે.
એ છે ગામમાં જે અમારા કુળદેવી મંદિર છે, તો આગળ તો તો જઈને મળીએ. પકડી આવજો, કારણ કે હાલ તો અમે નાણાં છીએ. ખુશ કરો હું મને. તું હમણાંથી વ્લોગ ચમ નહીં ચડાવતી?
તો જો ફ્રેન્ડ્સ, ગામમાં આપણે આવી જઈએ છીએ
એટલે હું નહીં બંધ કરતી.
અને કુળદેવી મંદિરે પહોંચી જઈએ છીએ, જે અમારા કુળદેવી ચામુંડા છે એમના મંદિરે પહોંચી ગયા છીએ.
આમ તો બંધ કરતી, પણ પેલા એના લીધે વિડીયો મસ્ત ને એટલે નહીં કરતી.
તમે આગળના વ્લોગમાં મંદિર દેખ્યું જશે.
પેલું કરજો સામાન. શું કરો? પંખો ચાલ, લાઈટ તો અંદરથી ચાલુ થાય. યાર, અમાર જે કુળદેવન મંદિર છે ત્યાં આગળ આવી જશે. એટલે હાય હાય, હમ વ્લોગ માટે કરી કરી. તો જો ફ્રેન્ડ્સ, અમે અમારા અહીંયા કુળદેવી મંદિર છે ત્યાં આગળ દર્શન કરવા આવી જઈએ.
તો જો ફ્રેન્ડ્સ, રાહુલ દીવા અગરબત્તી કરે છે મંદિરે અને એ દર્શન કરી લે, પછી આપણે બી દર્શન કરી લઈએ કુળદેવીના.
તો જો ફ્રેન્ડ્સ, આજે તો રવિવાર એટલે અમે દર્શન કરવા આવી જશે.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે પણ દર્શન કરવાના છે, તો આપણે બી દર્શન કરી લઈએ.
હા, મારો કોણ લેશે? મારો કોણ લેશે? અંદર આરતી આવે તો જોવો ને.
તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે દર્શન કરી લઈએ. તો મેં બી દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. અને ચામુંડમાના કૃપાથી આજના બ્લોગનો આપણે દર્શન કરીને અહીં સુધી એન્ડ કરી દઈએ. કાલ સવારે મળીશું. બ્લોગ જોજો કેવો લાગે તો, મતલબ કે કેવો લાગે છે, સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આવો નવામાં ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળશું અને અમે પણ માતાજીના દર્શન કરી લીધા, તમે પણ કરી લે. આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.